મિત્રો, આજે અમારા ધારવાળા ખોડિયાર માની લાપસીનું આયોજન છે. ઘણા વર્ષોથી પરંપરા ચાલી આવે છે. લોગડી ગામ સમસ્ત આયોજન રાખેલ છે. માતાજીના પ્રસાદની તૈયારી ચાલી રહી છે. અમારા ગામના ભાઈઓ ખૂબ સરસ સેવા સારી કરી રહ્યા છે. અમારા વિડીયોમાં પૂરેપૂરું એન્ડ સુધી બન્યા રહેજો. ખૂબ સરસ પ્રસાદ બની રહ્યો છે. લાપસી હલાવી રહ્યા છે. 51 માળાનો લાપસીનો પ્રસાદ બનાવવામાં આવ્યો છે ખોડિયાર માની. અહીંયા દાળ બનાવે છે, એની માટે સુધારે છે ડુંગળી, ટમેટા, લીંબુ. ભાઈઓ સેવા બહુ સારી કરે છે. ખીચડી બની રહી છે. લાપસી બનવા મળી છે. અને જો મિત્ર હલાવે છે લાપસીને. મામા નાખી રહ્યા છે. જો મિત્રો, હલાવે છે. આ ખીચડી બને છે. માતાજીને પ્રસાદ જમાડવા આવે જઈએ છે. આમ સમસ્ત લાપસી છે ખોડિયાર કી જય જય.
હવે એક કામ કરો તમે, અમને
નો પ્રસાદ લેવાનું શરૂ થઈ ગયેલું છે. ખોડિયાર માનો પ્રસાદ.